મિત્રો નમસ્કાર.
નમસ્કાર.
આપણે વિરમગામ તાલુકાનું બાજુનું ગામ એવું જખવાડા, ત્યાં આપણે આવ્યા છીએ અને બેનને લગ્ન કર્યા તમારે ભાઈને 7 વર્ષ જેવું થયું અને નિસંતાનની અંદર આપણે સારામાં સારું રિઝલ્ટ લીધું છે.
8 વર્ષ થયા.
તો તેમના મોઢેથી આપણે સાંભળીશું કે એમને દવા કેટલો ટાઈમ લીધી અને એમને શું બહાર કેટલો ખર્ચો કર્યો અને આપણી પ્રોડક્ટથી એમને શું રિઝલ્ટ મળ્યું, તો એમના મોઢેથી આપણે સાંભળીશું. તો દાદા, બહાર તમે કયા કયા દવાખાને ફર્યા અને કેટલો ખર્ચો કર્યો તમે?
ખર્ચો રાજો કર્યો, 12 મહિના દવા લીધી પણ કાંઈ ઠેકાણું પડ્યું નહીં.
વિરમગામ બહાર.
હા, વિરમગામ.
હા હા.
અને આ દવા લીધે
આપણી પ્રોડક્ટ 95 લીવગન, મલ્ટીગાર્ડ અને વુમન કમ્પેનિયર કેટલા ટાઈમમાં તમને આ રિઝલ્ટ મળ્યું આપણી પ્રોડક્ટથી?
2-2.5 મહિના.
2-2.5 મહિનાની અંદર સારું એવું રિઝલ્ટ મળી ગયું. તો મિત્રો, આના અંદર વધારે માહિતી જોઈતી હોય તો તમારું નામ બોલો અને તમારું નામ બોલો અને તમારો મોબાઈલ નંબર બોલો.
મારું નામ સરતનભાઈ
સરતનભાઈ, અને તમારો મોબાઈલ નંબર બોલો.
અને 8347697127.
તો આ નિસંતાન માટેની પ્રોડક્ટ બધાને લેવી જોઈએ. કોઈને બાળકો ના થતા હોય એની તકલીફ હોય તો આ પ્રોડક્ટ બધાને લેવી જોઈએ, યુઝ કરાય.
લેવી જોઈએ. હા.
તો મિત્રો, આના અંદર આપણે વધારે માહિતી જોઈતી હોય તો મારો નંબર છે 6352482512. ઓકે મિત્ર, જય હિન્દ, જય my lifestyle. Thank you.